વડોદરા શહેરી વિકાસ મંડળ પ્રધાનમંત્રી આવાસ યોજનાના વિવિધ વિસ્તારના ઈડબ્લ્યુએસ ટુ ના ખાલી પડેલા એકસો ત્રણ જેટલા મકાનોના ફોર્મનું વિતરણ તારીખ એક એક બે હજાર પચીસથી થી તારીખ વીસ એક પચીસ સુધી વિતરણ કરવાનું હતું પરંતુ ફોર્મની અછત હોવાના કારણે છેલ્લા પાંચ દિવસથી ફોર્મનું વિતરણ ન થયું હતું આજ રોજ ફોર્મનું વિતરણ શરૂ થતાં લાંબી કતાર જોવા મળી હતી वडोदरा शहरी विकास मंडळ प्रधानमंत्री आवास योजना જે ફોર્મ જે છે એકસો ને ત્રણ જેટલા ખાલી પડેલા મકાનો કે જે મકાનોની અંદર અત્યારે ફોર્મ આપવાનું કામગીરી ચાલુ રહી છે પહેલી તારીખથી લઈ વીસ તારીખ સુધી આ ફોર્મ આપવાની પ્રક્રિયા હતી ફોર્મ પરત કરવાનું પણ વીસ તારીખ સુધીની મર્યાદામાં હતું પરંતુ આ સરકારની કાંઈક ને કાંઈક ચૂકના કારણે આજે તમે જુઓ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે મકાન મેળવવા માટે એકથી થી વીસ તારીખની જગ્યાએ આજે લાઇનમાં ઉભા રહ્યા છે કારણ કે આ ફોર્મની અછત અરે ભાઈ સરકાર ચલાવો છો સરકાર આ એક રૂપિયાના ફોર્મની અંદર તમે સો સો રૂપિયા ઉઘરાવીને જે લૂંટવાના ધંધા કર્યા છે બંધ કરી દો આ સરકાર એ લૂંટવાનું જે કામ કરી રહી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ બીજી બાબત એ છે કે જો તમે પહેલી તારીખથી વીસ તારીખ સુધીમાં જો ફોર્મ આપ્યા હો તો આ રીતે પબ્લિકને હેરાન ના દેવું પડે લોકો ચાર ચાર વાગે આવી કડકડતી ઠંડીની અંદર અહીંયા આવી અને લાઈનમાં ઉભા રહે છે કેમ કારણ કે દરેક વ્યક્તિનું સ્વપ્ન છે કે પોતાનું એક ઘર થાય પરંતુ આ ઘર એ માત્ર ને વિરોધ કરીએ છીએ કે તકે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે જે વ્યવસ્થાના કારણે લોકોને મુશ્કેલી ના પડે આજે તમે જુઓ કે લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે ખૂબ લાંબી લાઈનો થાય સારા માટે થાય છે કારણ કે સ્વાભાવિક છે કે જો દરેક વ્યક્તિનું એક સ્વપ્ન છે કે ઘરનું ઘર થવું જોઈએ

પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનના ફોર્મ માટે સવારે પાંચ વાગ્યાના આવ્યા છીએ પાંચ વાગ્યાના આવ્યા છીએ આવી પણ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી પ્લસ કે કોઈ લાઇનમાં રહેવાની કે કોઈ ટોકન કોઈ પણ જાતની કોઈ વ્યવસ્થા એ રાખેલી નથી બીજું કે જેમને તેમ એમ છે કે ઉભા રહ્યો કોઈ ટોકન આપવાનું કહેશે કોઈ ના કહેશે પબ્લિક જાતે કોઈ પોલીસ ખાતાની કોઈ ઓલી નથી કે ભાઈ લાઈનમાં સિક્યુરિટી કે સાથે કોઈ સપોર્ટ કરેલું કે ભાઈ આજુબાજુવાળા કોઈ ઊભા રહેવા નથી દેતા કે ભાઈ તો તમે એવો ફોર્મ વ્યવસ્થા કરો કે દરેક બેંકોમાં અલગ અલગ આપો બસો ફોર્મ અહીંયા આપો બસો અહીંયા આપો બસો આપો તો પબ્લિકની લાઈન ન થાય મોટા પબ્લિક યાર ન થાય ચાર ચાર વાગ્યે લાઈનમાં આવી કોઈને ઊભું રહેવું ન પડે અમારી ખાસ સરકારને એટલી વિનંતી છે કે આવું તમે ખોટું ખોટું કામ ન કરો શું નામ મારું નામ રાજુભાઈ કણવીરિયા